નમસ્કાર મિત્રો, બારડોલી જનરલ હોસ્પિટલ દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ સરકારી હોસ્પિટલ બારડોલી, જિલ્લો સુરત માટેની જાહેર કરવામાં આવેલી છે, જેમાં NHM National Health Mission અંતર્ગત 11 માસના કરાર આધારિત ભરતી જાહેર કરવામાં આવેલી છે. ડિટેલમાં જોઈએ તો સરકારી હોસ્પિટલ બારડોલી, જિલ્લો સુરત ખાતે National Health Mission અંતર્ગત ઓક્સિજન ઓપરેટરની ખાલી જગ્યા 11 માસના કરાર ધોરણે ભરવા તથા પ્રતીક્ષા યાદી તૈયાર કરવા જાહેરાત આપવામાં આવેલી છે. જેના માટે યોગ્ય લાયકાત ધરાવતા જે ઉમેદવારો છે એમણે અહીંયા જે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે arogyasathi.gujarat.gov.in, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. અહીંયાથી ખાસ નોંધી લેશો અને એની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો આ વેબસાઇટ ઉપર જઈ અને તારીખ 15/8/24થી 31/8/24 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે ઓનલાઈન અરજી સિવાય તમે પોસ્ટ, કુરિયર કે કોઈ ટપાલથી અરજી મોકલી આપશો તો એ માન્ય ગણાશે નહીં, માત્ર ને માત્ર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આ સિવાયની જે તમામ વિગતો છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ઉંમર મર્યાદા, પગાર કેટલો રહેશે, આ તમામ બાબતો ત્યાં તમને મળી રહેશે. તો મિત્રો, આ હતી બારડોલી જનરલ હોસ્પિટલ ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.